આરામ તો કર્યો, આરામ તો કર્યો, પણ હવે ખેતરમાં આવવો પડે. મારો ખેતરમાં ભડુરા બીજા સરે આવવો પડશે. એ વખત ચશ્મા પહેરવા દો. મારા ખેતરમાં નુકસાન તો થાય, પણ હવે કરવો શું મારે હવે? ઓમને ખેતર, આમને ખેતર. હા, અરે પાડોશી જે થાવ એ થાય, મારા ખેતરમાં તો હું તગડું. હમ એને સન ભલે બગાડ કરતો. હવે આ લકડે લે, મારા ખેતરમાં જેટલા ભૂંડરા આયા વધારે કૂટું કટીને ભોમ પાડો. આઈ એમ દેશી.
તો હવે વળ્યા છે. ઈવાના ખેતરમાં તો સારું સારું રાખવું છે, બીજાના ખેતરમાં ભેળાવું છે. કોઈ બીજો ધંધો જ નથી ને. ઈવાનું સારું ઓછું છે ને બીજાને બજાર ખેતરમાં જોવું કેવું કાં તો ભૂંગળા તકે કાં તો કોઈ સારું વિચારતા જ નહીં કોઈ. આ બાજુ હેડો.
મારા ખેતરમાં જેટલા ભૂંડરા હે ને નકર પાડોશી ઉકનવાય છે. હા, અડધા ઓમને અડધા ઓમને.
અલે હા સાહેબ, આવો આવો.
હા હા,
અરે આવો આવો, ચો બેહો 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 બેહો.
રામ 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 રામ. ના ના ના, મારે બેવાનો ટાઈમ નથી, બેવાનો ટાઈમ નથી.
ચમ ચમ શું થયું? પણ આ ખરા બપોર તમે તાપ લીધો છો હેડે, હું એમ કહું છું.
ત્યારે તમે કીધું ધન્યવાદ હે,
હા હા હા,
પણ ઓરો રહ્યો ને, આ શું દેખાય?
એ તો ખેતર દેખાય છે અમને તમારું.
ખેતર હે ને, ખેતર નહીં, ખુદું મારો ખેતર વાળો નુકસાન કરે, ખાઈ જાય.
તો ભૂંડ ભૂંડ વળ્યા છે એટલે તમે ટોવા જતા છે એમ?
હા, ભૂંડ ઓ તગડવા તો પડે છે ને.
ઓ એટલે તગડી બહાર કાઢજો, પાછા કોઈનામાં વાળતા ના.
હોભળો, મારે નુકસાન કરે, બીજો ના પડે, શું નુકસાન થાય મારે?
હા,
શું મારે તો તગડવા પડે ને.
એટલે પણ તમારું નુકસાન કરે. આ બાજુ પેલા ફુવાનું ઓળખો છો?
ઓ બાજુ ઈવનમાં ના કરતા કે બાપા ભૂંડ કરતા ખરાબ છે પાછા, બૈડા ખોખરા કરશી પરા.
ઓય ઓય, એ વાત હાચી, એ વાત તો હાચી. તો પણ મારે હવે કરવો છે
ઓય બાર બીજા કોકના માં તગડજો, અમારમાં ના તગડતા પાછા.
એમ તો મારે તો આ નુકસાન કરે, મારે તગડવા તો પડશે ને હવે.
ઓય તગડો પણ મૂક તો આજુબાજુ ના નુકસાન કરે એવું ના કરાવે કાઢતા કોઈના મય.
તો ઉપાડે ને ફરવો મારે માથે.
હા તે ઉપાડીને ફરો ગમે તે કરો, કોકના આજુબાજુ નુકસાન કરે એવું થોડું કરે, તમારા નુકસાન કરે એટલે
હવે હાસદની દુનિયા એમ થઈ.
નથી રે.
હવે શું કરવું મારે હવે? તો હબળો,
હા
તો મને રાવા દો
હમ
અને તગડવા દો.
હા તો પણ તગડો, પણ હું શું કહું, તમે ફુવાનમાં ના તગડતા, ન કે એ ભૂંડ કરતા ખરાબ છે, તારા બૈડા ખોખરા કરી નાખશે પાછા.
તો તગડવા તો પડશે. બેડા સારું કરી મારે નુકસાન કરવું મારા ખેતરમાં
ઓય ઈવનમાં ના તગડતા, ખરાબ છે પાછા.
એમ તો મારે તગડવા તો પડશે.
ઓય હા તગડતા હો તો જાવડીને જાજો પાછા.
એ હો,
ઓય આ ધોતી બધી અઢી આપમાં પકડજો.
એ હો,
ઓ
આ ગાડી તો છે તરસી મરજી ખરાબ બપોર થઈ ગયા તો પાણી પાવી નહીં. આ ભૂંડળો તગડ્યા મને તગડ્યા, ભૂંડળાનો ત્રાસ થઈ ગયો છે, શું કરે, કંટાળ્યા છે હવે તો. ઓહો ઓહ, તારે પીવું છે? તમે ઘણું પી ગયા એટલે હેડો ચાલશે હવે તમારે તો. એટલે તમે આવે. ઓહો ઓહ ઓહ.
હા પેલા હાથે જ્યાં તો છે ભૂંડરા પલટવા, પણ જો ફુવાનો મેં વાળે ને તો બૈડા ખોખરા કરે ના બાના છે યાર. જ્યાં તો છે બરોબર. હા હજી જ્યાં તો છે ઊંધા આવા છે, પણ બૈડા ખોખરા કરે મને તો લાગે આવશે યાર.
ભાગે ના, ભાગે ના મારા બેટા, મારા ખેતરમાં હું ખરો ખાઈ જા, ખાઈ બાદો બાદો ખાઈ જા ભૂંડ બીવા રાખે છે કોણ. ભાગો ભાગો. અરે એક આ બાજુ જોવી પડે મારે તો. એ તો અંદર આવવું પડશે મારા બેટા. બાદો ખેતર ખાઈ જા મારા.
બાજુ ખેતર ખાઈ જાય મારે, કોઈ રાખ્યું નથી. આ પાડી છે ને ખેતરમાં જાવ ને તો ખોજ લ્યો. હા,
આ તો અમારા ભાગમાં બોડરા તગડે. હું મારા કાકાને કહી નાઉં. કાકા કાકા, ભડુરા ભડુરા ખેતરમાં ખાઈ નાખો.
ચોકડ
એ ઈકડ આયા આખા ખાઈ નાખો, કોઈ રાખવા નહીં તો.
પણ એ તો બેરા ખાતા આવીને બેસી ગયો ફટ લઈને. ખબર પડે કે નહીં પડતી તને?
ભડુરા ભડુરા કોઈ રાખે નહીં, ખેતરમાં આખો ખાઈ જા.
અત્યારે ખરાબ બપોરે કે નહીં અહીંયા કાઢે?
ઓલો ભાઈ રે, એને કોઈ રાખે નહીં,
હા, એટલે આ ફુવાન તો એ ઓળખતા જ નહીં. એના બૈડા હે ને હવે સીધા થઈ જાય.
કોઈ રાખે નહીં, ખેતરમાં આખો ખાધો બનો
અમે કશું રાખ્યું જ નહીં. આ સાપરું કરીને લેવું પડે અત્યારે. એને આપણો આમ કોઈ અવાજ નહીં દીધી. એના બાજુમાં શીતળ સુધી એને મકાન તોણી બાંધે છે.
તો એ આખો ખાઈ જા. હા
અને આપણે આ ખરાબ બપોરે આવા તડકામાં જુઓ સાપરામાં જેમ પડીએ તો એને શરમ નહીં આવતી.
હા
એના બૈડા હે ને હવે સીધા કરવા પડે તો જ મેળ આવશે.
હા,
શું એ કરે? ધોકો લા, ધોકો ધોકો લઈને હવે પડી જવાની જ વાત કરવાની હોય. હવે શરમ ના ધરાય કોઈ નહીં. ધોકો લઈ પેલા તને ધોકો ધરતો નહીં.
તો ખરા
ના ધોકો, આટલા બધા ધોકા પડે હે.
રેડી રેડી.
લાય ઉપર તું એમ જોર કાઢજે પાછો.
હેઠ તડકાનો નેઠ તગડિયા. હવે શાંતિથી છે. હવાના દાંતણ તો કરે, દાંતણ હવે કરવો પડે. શું કરવું પણ હવે ખેતરમાં નુકસાન થતો એ ઓપરેશન ન થાય, ભલે ખાતા એમને. હવે આપણા ખેતરમાં તો હવે હા.
એટલે અમારા ક્ષેત્રમાં બધા ભૂંડરા કાઢે છે, ખબર નહીં પડતી, ખબર જ નહીં પડતી. બધું આખું બગાડી નાખ્યું. અરે તું ચૂપચાપ ઉભો થઈ રહ્યો હોય
તમે ચા નહીં પડતી, તમને ખોટા ખેતરમાં બગાડ કરો.
વગે નકા પછી ધોકા બૈડા ભાઈ જાય હમણાં. એ કઈ બૈડો હાજો નહીં રે તમારો હમણાં. હા, લાઈટ ગોઠી તો કોઈ દાડો લાઈટ તો ચાલુ કરતો નહીં તું. આ લાઈટ ચાલુ ના કરતા તો ભલે ગુંડા બધા ચોટી જાય તો અને મરી જાય એટલે બધા નાઈ દેવાની એમ ખેતરમાં. હમણાં બબે ને બબે ધોકા મેળવા પડશે. એટલે કઉ છું, એટલે વાપરતા ને
તમે લોકો આરામ ભરીને હબળા આરામ ભરીને.
નકરા હમણાં. હા ને, એ કે હમણાં ટોટ્યું બોટ્યું હાજો રહેવાનો નહીં. એટલે મને તું પકડતો નહીં, નકર હું હમણાં આજ હાજો રાખવાનો નહીં કોઈ નહીં.
અલા છોડ દે મને, છોડ ને કહું, છોડ.
પેલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા રહો.
શું છે? શું છે? શું ઉભા રહો, ઉભા રહો, કોઈ બોલતો નહીં.
આ તો ડોન 1 કરોડ બંધ રાખે માથે તો.
ના હોય.
હા, શું
એટલે પેલા બોલતો નહીં.
હવે મને ખબર પડી ગઈ, પેલા મને છૂટા હતી.
આ ધોતિયું પહેર્યું છે, મોટો બધો પટ્ટો બાંધ્યો છે, એટલે ડોન છે કે શું છે?
ડોન છે, 1 કરોડ ની ઈમોન માથે
ના હોય. એટલે ડોન છે કે ભૂંડ છે?
ડોન છે, ડોન મોટો ભારતનો.
ના હોય. આ તારે પેલા બોલતો નહીં. અરે બીજાને ભરાઈ દો તો હમણાં ડોન જોડે. અલા મેકી દે, અલ્યા મેક ને મેક. અલ્યા આ તો ડોન છે, ભૂંડ છે.
તમારે ગામડામાં ઠાન આપણે મોટો ડોન હે, 1 કરોડ ની ઈમોન એની પર.
અલ્યા તું છે ટીલું થઈ ગયું છે. આ ધોતી પહેર્યું છે, પગમાં સેન્ડલ ને. અલ્યા ડોન તો જેવા બૂટ જોવા, ટેચણ ટેચણ હમણાં તો બૂટ હોય.
પણ આમ ટાઈમ બેઠો હોય ગામડામાં.
અલ્યા સિટીમાં તો એ ડોનનું તો સિટીમાં ઠકોણ થાય, ગામડામાં ના થાય. ગામડામાં તો ભૂંડનું ઠકાણું થાય. ડફોડ. અલ્યા હમજતું નહીં છે હજુ સુધી? હજુ દોત કાઢા પાછું. અલ્યા દોત કાઢવાનું બંધ કરી નાખો હજુ સુધી. આ તો ડોન, વીઆઈપી ડોન લાગે છે.
વીઆઈપી હે
એટલે ડોન છે કે ક્ષેત્રનું કાળું ભૂત છે.
ડોન હે, ડોન મોટો
અરે તને તો કોઈ બોલતા જ આવડતું નહીં. હજુ વારે ઘડી હું તને જેટલી વખત કહું તો હજુ ખબર નહીં પડતી તને. અલે આવા ડોન ના હોય કહું.
ડોન હે. તમે કાકા હો.
અલા તું ચો પટકણો તે ડોન ને?
ડોન
અલા વારે ઘડીએ કહું કાળું ભૂંડ છે કે શું છે કે ભૂત છે?
હોકો ડોન હે મોટો.
તું ચો જોવા ગયો તો કે ડોન છે?
ટીવીમાં સમાચાર મોબાઈલમાં આવે ને એ.
એટલે ટીવી તો બધું ખોટું જ હોય.
કોઈ ખોટો ના હોય ને. 1 કરોડ ની ઉંમર રાખે ખોટું હોય?
ડોન હવે ડોન તું કહેતો હતો ને ડોન, ગોમડાનો ડોન. ડોન આવ્યો છે ડોન.
ગામડામાં ડોન
મારા ખેતરમાંથી મેં ભડુરા કાઢ્યા, હવે શાંતિથી. એ ડોહા, ઓળખ્યા તું મને? હા, તો કપૂર કપૂર કરતા હતા તમે.
અમે તો ઓળખીએ, બધાને ઓળખીએ, ચમ ના ઓળખો?
હા, હું મારા ખેતરમાંથી ભડુરા કાઢ્યા, મારા ખેતરમાં નુકસાન કરતા હતા, મેં કાઢ્યા.
તમારા ખેતરમાં નુકસાન કરતા, અમારા ખેતરમાં શું કરતા હતા?
તમારા ખેતરમાં નુકસાન કરતા હતા તો પછી એટલા ઉબાળા કરવાની શું જરૂર છે?
એ તો ઉબાડા થાય ને ધોકા ભાગા કાંટા હતો.
હા, અને આ કોક ખજૂર ફજૂર કોક કરતો હતો, આ શું કહેતો હતો?
તમે તો મોટા ડોન છો ને, એમ કહેતા કે મોટા ડોન છે. અરે મને ડોન જેવું તો લાગતું જ નહીં.
નથી લાગતો?
આ ડોન ખેતરમાં રખડતા હોય.
આ ડોનની તમારે ખબર નથી. શું કહેતા છોકરા ટચુર પચુર કરતો હતો તું? આ શું મોડ્યો તમે? હા, બે જણા એક કલાકથી ઢચુર પચુર ઢચુર પચુર કરો તમે. હા, મારા ખેતરમાં ભૂંડ આયા.
મેં તગડ્યા, મારા ખેતરમાં નુકસાન કરતા હતા. તમે તમને શાની બળતરા થઈ? હા, અરે થઈ બળતરા, મારે નુકસાન થતો હતો. હા, નુકસાન થતો હતો.
અમારે નુકસાન જ થતું હતું.
હા, નુકસાન થતો હતો.
સાચી વાત ને, આપણે નુકસાન જ થતું હતું.
હા, અમે તો ગરીબ.
આપણું બધું ખાઈ ગયા ખેતરમાં.
તો તમારે મારા ખેતરમાં તગડી દેવા હતા, એમાં લાકડી લેવાની શું જરૂર હતી? હા, ડોન ડોન દેવા લાગે ઘણો ઉગ્રવાય છો. વાત સાંભળે તે મને મેસેજ મળ્યા હતા કે વચ્ચે માર્ગો મળ્યા હતા કોક ભાઈ તમારા ફુવો
ત્યાં ફોન પેલા ભૂંડા ભૂંડા જોડે હલવાના છે. હવે આમ તો કે બૈડા ભાજી રામ આમ કરો ને તેમ કરો ને. હવે બરાબર ના પેલા ડોન ભેગા હલવાના છે. જોવા તો બૈડા પોરા કરે વાર તો ડોન પણ કોઈ ઉગવા જેમ લાગતું જ નહીં. શું હલવાના ડોના જેવા હરખા કરજે.
ખૂબ માથા ભારે. હા હા,
તમે માથે પાડી, તમારે માથે પાડી આવે ડોને.
શું કીધું? ચો હેડ્યા, ચો હેડ્યા, ઉભા રહો, ઉભા રહો, તમારે પૂરેપૂરી મુનિવાર કરવાની છે.
ના, અમારે હવે જવું પડે ઘરે બાજુ.
ના ના, હેડો હેડો, મારે જોડે હેડો.
અમારે ઘરે જવાનું, તમારે મોડ થાય,
તો ખૂબ સીધો લાગ્યો. હા, તને તો પેણ આપવું હશે
તમારે મોડ થાય, અમારે આવે,
અને તારે 7.5 ફૂટ નો તને બૈરો હોમવો જરા તું પાત્ર થતો હગવા તો
તમારે મોડ થાય, અમારે મોડ થાય પછી અમારે ખેતરમાં મોડ થાય.
લાગે હે કે તો તપસ્યા ઉતરેલો, પણ જબાન ઘણી તારી. અરે દાઢી હે ને, આ બોલવાની નહીં, આ તપસ્યા કરવાની. પણ હબળો
હવે તો ઘરે જવા દે, અમારે હવે
ઘરે
ના
મોડું થાય. અમારે પેલી ગાયન પાણી પાવાનું.
અમારે કામે
ના, બાબા ગૌ માતા ગૌ સેવા કરો. પણ તમારો પાડોશી હું તો હું તમારો પાડોશી હું.
અમારે ગાય સાર નોખાઈ પછી
એ તો રાખ્યો કેટલા ખબર હે? ઇનામ કેટલો રાખ્યો? પૂરા બોલતો ઇનામની વાત કરતો હતો.
1 કરોડ.
1 કરોડ ને 1.75 કરોડ માં રાખ્યો હોય આદમી દાદુ. હવે તમારો પાડોશી હું, ઊંડી આવશે ને વાઘે આવશે, બરોબર? હા, ઓલા હાલમાં દાદા એને ખબર ન હોય એને.
હેડો, આપણે મોડું થાય, ઘરે જવાનું.
મોડું થાય, ઘરે જવાનું હોય.
અરે, ઠંડો તો પીંદો.
ના,
ઠંડો ના, ઠંડો.
ઠંડો પાવો.
ના, અમારે ઠંડુ નહીં પીવું.
ઉનાળો હોય, ઠંડો પાવો.
ના, અમારે ઠંડુ
શરદી થઈ જાય.
કુલ્ફી પાવો.
શરદી થઈ જાય મને, શરદી.
અરે અરે, ઉભા તો રહો.
તમારે શરદી થઈ જાય.
ના, એટલે તમે કહેવાય નહીં મને કે 1.75 કરોડ નો ભૂંડ હતો.
ભોંડ 1 કરોડ નો ડોન હતો.
એટલે તારી નવો ડોન.
હા.
એટલે હું તો ભૂંડ સમજો એ 2 કરોડ નો.
હવે તો આપણો પાડો છે, હવે આપણો લઈ છે આ તો.
એ શેડાડો.
હા.
એટલે એ શેડાડો છે 2 કરોડ નો ભૂંડ હોય? એટલે વારે ઘરે ભૂંડ આવે.
1 કરોડ નો ડોન.
એટલે આપણી બહુ ભૂલ થઈ ગઈ. હેડો ભાગો.
હા.